ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા નજીક આવી ગઈ છે ત્યારે ગુજરાત બોર્ડ દ્વારા એક હેલ્પલાઇન નંબર જે છે જાહેર કરાયો છે. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડોક્ટર અને એન્કર અમીષા રાજ. ગઈકાલે પણ આપણે ધોરણ 10 અને 12ના બોર્ડના વિષય પર વિડીયો બનાવ્યો હતો કે જેમાં મેં વાત કરી હતી કે ગુજરાત બોર્ડ દ્વારા જે લોકો પેપર ચેક કરી રહ્યા છે એવા શિક્ષકો માટે સૂચના જાહેર કરાઈ હતી, જેના વિશે મેં તમને માહિતી આપી હતી. ત્યારે આજે આપણે વાત કરવાના છીએ હેલ્પલાઇન નંબર વિશે. ગુજરાત બોર્ડ દ્વારા એક હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે કે જે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, 1800 233 5500. હવે તમને બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છો, તમને કંઈ પણ માર્ગદર્શનની જરૂર હોય, કંઈ પણ તમને મૂંઝવણ થતી હોય, કોઈ પણ સ્ટ્રેસ હોય, તમને કંઈ પણ તમારા સવાલનો જવાબ જે છે તમને આ નંબર ઉપર, ટોલ ફ્રી નંબર છે, તમે વાત કરી અને તમારા કોઈ પણ સવાલના જવાબ મેળવી શકો છો. હવે વિદ્યાર્થી, પેરેન્ટ, શાળા, કોઈ પણ કંઈ પણ તમને સવાલ હોય તો તમે આ નંબર ઉપર એક્સપર્ટ દ્વારા માર્ગદર્શન જે છે અહીંયાથી મેળવી શકો છો. ટાઈમિંગ એનો ફિક્સ છે સવારના 10થી સાંજે 6 વાગ્યા સુધીનો અને બોર્ડની પરીક્ષા મતલબ ચાલુ થઈ જશે, એ પૂરી થશે ત્યાં સુધી આ નંબર જે છે એ વેલિડ રહેવાનો છે, કાર્યરત રહેવાનો છે. એટલે તમારા ધ્યાનમાં જેટલા પણ બોર્ડના વિદ્યાર્થીઓ હોય કે જે હમણાં જ પરીક્ષા આપવાના છે, એ વિદ્યાર્થી જોડે, એમના પેરેન્ટ્સ જોડે, એમના વાલી જોડે આ વિડીયોને શેર કરો.